ડિમ્પલને ખૂબ જ શરમ આવતી હતી, તેથી તેણીએ માથું હલાવીને હા પાડી અને પછી હું જોર જોરથી મારું કામ કરવા લાગી અને તે પણ હવે ખૂબ જ આનંદમાં આવી ગઈ હતી અને તે મને કહેવા લાગી કે તમે હજી વધારે જોરથી કામ કરી શકો છો. અને પછી મેં પણ મારી સ્પીડ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી મનપસંદ ચેનલ ઝગમગ સ્ટોરીમાં. મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, ડિમ્પલ મારા પાડોશમાં રહેતી હતી. મારી પત્ની પ્રિયંકાની તેની સાથે સારી મિત્રતા હતી. બંને ઘણીવાર સાંજે વાતો કરતા, એકબીજાને પતિ વિશે વાતો કરીને મોટે મોટેથી હસતા. મને પણ ડિમ્પલ બહુ ગમતી હતી. હું પણ ઘણીવાર મારી બારીમાંથી તેની સામે ડોકિયું કરતો અને તેથી વિવિધ આંખો મારી દિલની ફાટી નાખતી હતી. તેની મોટી આંખો ખૂબ જ સુંદર લાગતી હતી અને તે મારી તરફ જોતી વખતે તેની આંખોમાં મીચીને મારી દિલમાં ઘણા તીરો મારતી હતી. જ્યારે તે સામેના આંગણામાં બેસીને કપડાં ધોતી હતી ત્યારે હું તેને જોતો રહેતો હતો, પણ તે મારી સામે માત્ર થોડી સ્મિત સાથે જોતી રહેતી અને તે ક્યારેક એકલી અમારા ઘરે આવતી ન હતી. મારી પત્ની પ્રિયંકા વહેલી સવારે શાળાએ જતી હતી અને હું 10 વાગ્યે જમ્યા પછી ઓફિસે જતો. એકવાર ડિમ્પલ પ્રિયંકાને સવારે સ્કૂલ જતી વખતે રોકીને કંઈ કહ્યું અને બંનેને મારી સામે જોયું ને વાતો કરવા લાગી. પછી પ્રિયંકા ત્યાંથી નીકળી ગઈ. તેને ગયા પછી થોડા સમય પછી મેં ડિમ્પલને મારા ઘરમાં જોઈ. તેને જોઈને મારી આંખો ચમકી, જાણે સૌંદર્યની દેવી આંગણામાં આવી હોય અને તે પણ ઘણા મેકઅપ કરીને આવી હતી. તેના દરેક ભાગોમાં જાણે પ્રકાશ પડતો હોય તેવું લાગતું હતું. તેની ચમકતું શરીર વીજળી જેવું લાગતું હતું અને મેં તેને મારા ઘરમાં જોઈ કહ્યું, ઓય ડિમ્પલજી, તમે? અને મને તેને જોઈને વીજળી ચમકવા કરવા લાગી હતી. મેં કહ્યું, ડિમ્પલજી, તમે અહીંયા શું કરો છો? સારું કહેવાય તમે આજે મારા ઘરે આવ્યા. તમે મને અંદર આવવા માટે કહેશો તો? દીપિકાએ કહ્યું કે હા હા, જરૂરથી આવો, ઘરમાં આપનું સ્વાગત છે. અને પછી તેણે કહ્યું, હું એટલા માટે આવી હતી કે મારે માત્ર એક વાટકી ખાંડ જોઈએ છે.
અને આજે તમે અમારા ઘરમાં ખતમ થઈ ગઈ છે. અને તે સુંદર ચહેરા પર સ્મિત દેખાયું, જાણે મારો શ્વાસ વધી ગયો હોય તેવું લાગતું હતું. તે પણ થોડી નર્વસ થઈ ગઈ હતી અને મેં તેને કહ્યું, તમે બહુ જ સુંદર છો. તો તેણે કહ્યું, હા, તમે કંઈ કહેવા માંગો છો? અને હું પણ ઘણા સ્પેસ થઈ ગયો. હું ઝડપથી અંદર ગયો અને મારા શ્વાસને કાબૂમાં રાખવા લાગ્યો અને આવું મારી સાથે પહેલી વાર થયું હતું. અને ડિમ્પલ પણ મારા ઘરે પહેલી વાર આવી હતી અને મારી પત્ની સ્કૂલે ગઈ હતી અને હું વિચારવા લાગ્યો કે મારે શું કરવું જોઈએ. મેં ઉતાવળમાં વાટકી લીધી અને તેના ખાંડની જગ્યાએ મીઠું ભર્યું. હું આ વસ્તુ લઈને બહાર આવ્યો તો મને જોઈને તે વધારે જોર જોરથી હસી રહી હતી અને હું તેને સ્મિત જોઈને વિચારવા પડી ગયો અને તેણે કહ્યું, મને આમાં મીઠું નથી જોતું, અમે ખાંડ નાખીને છીએ અને આ તો મીઠું છે. અરે, તમે શું લાવ્યા છો? અને પછી હું ફરીથી અંદર ગયો તો પણ મારી પાછા પાછા ઘરમાં આવી અને કહ્યું, આ ખાંડ છે. અને પછી તેણે મીઠાના વાસણમાં મીઠું નાખ્યું અને ખાંડ ભરીને તેણે મને કહ્યું, આભાર, હું તમને વાસ સાથે ખાંડ પાછી આપીશ. અને તે ગર્વથી ચાલી ગઈ અને જતી વખતે તે પાછી ફરીને બોલી, તમે શું કહ્યું? મેં સાંભળ્યું નહીં. અને મેં કહ્યું, હા, હું કહેતો હતો કે તમે અમારા ઘરે કેમ નથી કાયમ આવતા હોય તો વધારે સારું લાગે. અને પછી તે પણ જવાબના બદલે મારી પાસે બેસીને વાતો કરવા લાગી. હું આજુબાજુ ડોકિયો કરવા લાગ્યો પણ તેને મને બનાવી લીધું અને ઘણી વાત કરવા લાગી. અને અમારી વાતચીત દરમિયાન મેં તેને મોબાઈલ નંબર લીધો. જ્યારે મેં વાત આગળ ન કરી ત્યારે તે હસતા હસતા ઊભી થઈ અને ઘરે ગઈ. મને લાગ્યું કે મેં ભૂલ કરી છે કે કદાચ કંઈક કરાવવા માટે આવી હતી. એટલામાં મારી પત્ની પ્રિયંકા આવી અને તેણે કહ્યું કે ડિમ્પલ, તું શું બહુ અવાજ કરે છે? તો ડિમ્પલે કહ્યું, ના ના પ્રિયંકા, હું થોડો ખાંડ લેવા આવી હતી, પરંતુ જીજુજીએ મને ખાંડ નહીં પણ મીઠું આપ્યું હતું. અને ડિમ્પલે પ્રિયંકાને કહ્યું, જીજુ બહુ બહુ સરસ છે અને કહ્યું કે તે પાગલ લાગે છે. હું તેને મોઈશ અને હવે સાચી મજા આવશે. આ સાંભળીને પ્રિયંકા હસી પડી અને ઘરે જતી રહી. થોડીવાર પછી મારી પત્ની તેને અવાજ આપ્યો, ડિમ્પલ, તમે તારા જીજુ બોલાવે છે, જલ્દી આવ. પ્રિયંકાએ બહાર ડોક્યું કર્યું અને ડિમ્પલને બોલાવી. ડિમ્પલે બારીમાંથી ડોક્યું કર્યું ને કહ્યું, હું હમણાં આવું છું. અને તે તરત અમારા ઘરે દોડીને આવી અને તેણે કહ્યું, અરે સાહેબ, શું થયું? મારી પત્નીએ બોલી, કંઈ નહીં, તારા જીજુ તારા હાથની ચા પીવા માંગે છે. પરંતુ ડિમ્પલ પણ શરમાઈને દૂર જવા લાગી અને ત્રાસી આંખોથી મારી સામે જોઈ રહી હતી. પછી તેની આંખો નીચી થઈ ગઈ. પ્રિયંકા ચા બનાવવા ગઈ. મેં ફરી ફરિયાદ ભરેલા અવાજમાં કહ્યું કે તે પ્રિયંકાને બધું કહી દીધું તો તેણે કહ્યું, તો શું થયું? તમે મને ફોન પણ નથી કરતા. હું તો હવે ચોક્કસ તમને ફોન કરીશ. હવે પ્રિયંકા છે એટલે હું તમને વધારે કહેતી નથી. કૃપા કરીને તમે મારી સાથે વાત કરો. થોડીવાર પછી ડિમ્પલ ચા પીને નીકળી ગઈ અને પ્રિયંકાએ મને કહ્યું કે ધ્યાન રાખજો, તમે માત્ર મારા જ છો. અને પછી થોડા દિવસોમાં ડિમ્પલ અને મારી દોસ્તી ખૂબ જ વધી ગઈ. મારી પત્ની પ્રિયંકા ગેરહાજરીમાં હું તને મોબાઈલ ઉપર ઘણી વાતો કરતા હતા. મને રોજ રાતે ફોન આવતો હતો, પરંતુ આ વાતની પ્રિયંકાને કોઈ ખબર નહોતી. તે મને તેના સમય પ્રમાણે જ મારી સાથે હોય છે. હવે મને દરરોજ રાત્રે તેના ફોન આવવા હતા. અને પછી બીજી દિવસે ડિમ્પલ પતિ ઓફિસ જવા નીકળ્યા. તરત જ ડિમ્પલે મને ફોન કર્યો અને કહ્યું કે આજે હું ખૂબ જ સરસ મોકો છે. અને ડિમ્પલ પણ આજે ખૂબ જ રંગમાં હતી અને ડિમ્પલ મારા ઘરે આવી અને તેને મને તરત જ ઇશારો કર્યો અને મેં ડિમ્પલને બધું કહ્યું તો ડિમ્પલે માથું હલાવીને હા પાડી. અને હવે ડિમ્પલ પણ ખૂબ જ શરમાતી હતી, તેથી તેની આંખો બંધ કરી દીધી અને અમે બંને કામ કરવા લાગ્યા. અને તેણે કહ્યું કે હવે તમે બધું કામ કરી શકો છો. મને ખુલ્લી આંખો બહુ શરમ આવતી હતી અને તે કહેવા લાગી કે તમે હજી વધારે જોરથી કામ કરી, નહીતર કામ પૂરું નહીં થાય. અને થોડીવાર પછી તે કહેવા લાગી કે હવે ખૂબ જ મજા આવી રહી છે. અને પછી મેં પણ મારી ઝડપ વધારી દીધી અને મને તેને જેટલો જોઈતો હતો એટલો આનંદ મળી ગયો હતો. અને હવે હું આનંદ કરીશ એવું મેં કંઈ દિવસ વિચાર્યું પણ નહોતું. અને ડિમ્પલે પણ હવે આનંદ આંખો બંધ કરી દીધી હતી. થોડીવાર પછી અમે ખૂબ જ થાકેલા હતા, તેથી અમે બંને જેમ હતા તેમ જ આરામ કરવા લાગ્યા. થોડીવાર પછી ડિમ્પલ ઘરમાં પડેલા ગરમ બદામ પિસ્તાવાળું દૂધ લઈને આવી અને તેણે કહ્યું કે લ્યો, આજ દૂધ પી જાઓ અને નબળાઈને દૂર કરો. હું દૂધ પી ગયો અને પછી દૂધ પીને ફરી વાર કામ શકું તેવું થઈ ગયું. હવે બીજી વાર પણ મેં ઘણું કામ કર્યું અને ડિમ્પલ પણ હવે કહેવા લાગી કે બસ કરો હવે તમે તો નહીં તો થાકો પણ મને ઘણો થાક લાગ્યો છે, હવે તો મને ઘણી ભૂખ પણ લાગી છે. અને પછી અમે કામ કરવાનું છોડી દીધું અને એકબીજાની સામે જોઈને હસવા લાગ્યા. અને મિત્રો, પછી અમને મોકો મળતો ત્યારે અમે આ જ કામ કરતા રહેતા અને ખૂબ જ આનંદ કરતા હતા. મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને પૂરો જોવા બદલે આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, ધન્યવાદ.